નમસ્કાર, આપની સાથે હું છું સેજલ. બહુ જ મહત્વના વિષય પર ચર્ચા કરવી છે. મહત્વનું એટલા માટે કેમ કે ભારતીય જનતા પાર્ટી, જે શિસ્તબદ્ધ ભારતીય જનતા પાર્ટી કહેવાય છે, ભારતીય જનતા પાર્ટીની અંદરથી એક પછી એક આંતરિક વિવાદો અલગ અલગ જગ્યા ઉપરથી સામે આવી રહ્યા છે. એ લોકસભાની ચૂંટણી વખતે પણ આપણે જોયું, એ પહેલા પણ જોયું, એ પછી પણ જોયું, અમરેલી વખતે પણ જોયું અને હવે ફરી પાછું એકવાર જોવાનું છે. ભાવનગરથી આંતરિક વિવાદ સામે આવ્યો છે. ભાવનગરની અંદર ભાવનગરના જે પ્રથમ મેયર, પ્રથમ નાગરિક કહેવાય એ મેયર ભરતભાઈ બારડે ભારતીય જનતા પાર્ટીના વોટ્સએપ ગ્રુપની અંદર પોતાની નારાજગી ઠાલવી. એવા સમયે જ્યારે પ્રભારી રત્નાકરજી ત્યાં પહોંચી રહ્યા હતા અને એના પહેલા એ આવેશમાં આવી ગયા કે એમનું દુઃખ એમનાથી સહન નથી થતું, એ સમજવાનો પ્રયાસ કરીશું. કારણ શું રહ્યું કે આત્મવિલોપન જેવી ચીમકી એમને આપવી પડી, જીવ ટૂંકાવા જેવી વાતો કરવી પડી અને એ પણ સોશિયલ મીડિયામાં. આપણી સાથે જોડાયા છે પ્રદ્યુમનસિંહ સરવૈયા, પોલિટિકલ એનાલિસ્ટ છે. પ્રદ્યુમનસિંહ, આપનું સ્વાગત છે jamawatમાં.
જી
ભાવનગરની અંદરથી અત્યારે જે ઉકળતો ચરુ સામે આવ્યો છે, સૌથી પહેલા તો આપની પાસેથી એ જાણવું છે, ભારતીય જનતા પાર્ટી એટલે શિસ્તબદ્ધ પાર્ટી, ભારતીય જનતા પાર્ટી એટલે જે ઉપરથી આદેશ હોય એ પ્રમાણે કામ થતા હોય, એ પાર્ટીની અંદર ભડકો થવો અથવા તો જે વિખવાદો થવા એ હવે નવું નથી રહ્યું, પણ જે રીતે આ સામે આવ્યું છે એટલે બહુ નવાઈ લાગી રહી છે. આ થવા પાછળનું કારણ શું? મેયર અચાનક સામે આવ્યા અને એ કહી રહ્યા છે કે હું ઓગણીસો અઠ્યોતેર થી જોડાયેલો છું અને પાયાનો કાર્યકર છું, પણ હવે સહન નથી થતું. તો આવું બધું તો શું થઈ ગયું ભાવનગરની અંદર કે આખી રાજનીતિ અચાનક ગરમાઈ ગઈ?
જી સેજલજી, આમાં જે મેયરશ્રી છે એમણે જે આત્મવિલોપનની આ ધમકી આપી, સંનિષ્ઠ કાર્યકર છે, જે ભાજપનો વફાદાર કાર્યકર છે, વફાદાર વ્યક્તિ છે અને એક સીધા સાધા જેન્યુઅન વ્યક્તિત્વ ધરાવે છે. એ વ્યક્તિગત ક્યાંય ક્યારેય વિવાદમાં નથી. પરંતુ આ સ્ટોરી જે છે આમ ચોક્કસ જેને કહેવાય કે એક્શન થ્રિલર સસ્પેન્સ ભરેલી છે.
હમ હમ
આખી બીજેપીની જે વાત કરીએ, હવે કોંગ્રેસીકરણ તરફ, કોંગ્રેસીકરણ થઈ રહી હોય એવું જાણે કે યાદવા સ્થળી થઈ રહી હોય, એની શરૂઆત અહીંયાથી થતી હોય ભાવનગરથી, કે બીજે આપણે પણ ઘણી જગ્યાએ જોઈએ છીએ જે અલગ અલગ જગ્યાએ કોંગ્રેસની જેમ જે સામાસામી પગ ખેંચવા અને ભ્રષ્ટાચાર ને બીજી અનેક વાતો છે.
હમ
આ આ પણ વાત એમાં ક્યાંક આવી જ વાતો આની આની પાછળ સંકળાયેલી છે, આની આની પાછળ કનેક્ટેડ છે.
હમ
હવે જોઈએ ને તો આમાં મેયરશ્રી પોતે તો સીધા સાધા વ્યક્તિ છે, આ આની પાછળ જે છે સ્થાન કદાચ ભોગ બન્યા છે અને એની પાછળ જે ષડયંત્ર થયું છે એ અતિરેક જેવું કહીએ તો પણ એવું પણ એક ષડયંત્ર થયું છે. જો ભાવનગરની વાત કરીએ તો ભાવનગરમાં સમજો અલગ અલગ ગ્રુપ છે. એક સંગઠનના પ્રમુખ, પૂર્વ પ્રમુખ છે, એમનું પોતાનું ગ્રુપ છે. સંગઠનના હાલના પ્રમુખ છે શહેરના સંગઠનના, એમનું એક અલગ ગ્રુપ છે. અને શહેરના બે ધારાસભ્યશ્રીઓ, એમનું અલગ ગ્રુપ છે. આ બધાની વચ્ચે આ જે જેને કહેવાય ને કે બધી રીતે સક્ષમ છે એ ચૂંટાયેલા અને સંગઠનના જે લોકો, એની વચ્ચે જાણે કહેવાય કે સીધા સાદા મેયરશીપ જે જોઈએ છે આપણે ક્યાંક ને ક્યાંક પોતાની સત્તામાં અને બીજી અનેક બાબતોમાં પોતે હાવી રહે અને મેયરશીપ પણ પોતાના અંડરમાં રહે એવી કંઈક પોતાની મનસા હોય, અથવા તો આ બધા ગ્રુપે એકબીજાને માત કરવા માટે ભલે પક્ષને નુકસાન થાય એ પણ જોયું નહીં, અને આ પ્રકારનું જે વાત બહાર આવી છે આની પાછળ ભ્રષ્ટાચાર એ વાત તો છે જ, અને અંદરો અંદરના ગ્રુપ જે છે એ પણ છે, પરંતુ સાથે સાથે એક હની ટ્રેપનું ષડયંત્ર પણ છે.
હમ
એક એક ટેક્સી ડ્રાઈવર જે હાલમાં સંન્યાસી છે, એમનો આશ્રમ, એ એમના આશ્રમમાં આ સંગઠનના કે જે કોઈ લોકો જે કઈ ચૂંટાયેલા પાંખ દ્વારા એક હની ટ્રેપનું ષડયંત્ર કરવામાં આવ્યું છે. એમાં જેને કહેવાય કે શહેરનો એક સંનિષ્ઠ હોદ્દેદાર પોતે પણ કદાચ આમાં ઝપટમાં આવ્યો હોય કે સંકળાય, એનો ભોગ બન્યા હોય એવું દેખાય છે.
હમ
એટલે જે અનેક કામો જે ભાવનગર ઉપર આક્ષેપ થયા છે ભ્રષ્ટાચારના, અનેક એવા કામો છે, જે વાતો છે, દોઢસો કરોડના કૌભાંડની પણ વાત છે અને અન્ય કરોડોની જે ગ્રાન્ટ આવે છે એ ગ્રાન્ટ આ જે તે ગ્રુપના કે પોતાના હિસ્સે કરવા, ગેરકાયદેસર દબાણો તોડવા ન તોડવા, એવી અનેક વાતો છે. એક બોર તળાવનો એક કોર્ટ મેટર છે જમીની, એમાં અનેક મોટા માથા પણ કનેક્ટેડ છે. એ બાબતમાં પણ મેયરશ્રીના પાવર કે પક્ષના જે પાવર ફેવરમાં લેવા, એવા અનેક બાબતોને લીધે આ મેયરશ્રી પોતે ભોગ બન્યા હોય એવું લાગે છે. અને મેયરે પણ પારની લડાઈ લડી લેવાની ધમકી પણ આપી છે, હું પણ જોઈ લઈશ. એટલે સામસામી નબળાઈઓ અનેક ભરી છે, જેનો ફાયદો પોતે રાજકીય લોકો રહી રહ્યા છે, પણ શહેરને નુકસાન થઈ રહ્યું છે. હાજી,
હમ ચોક્કસથી તમે કહ્યું કે બહુ જ બધા કારણો હોઈ શકે. હની ટ્રેપની વાત તો અમે પણ કરી, જ્યારે સ્ટોરી કરી ત્યારે એ વાત સામે આવી કે એમના જે નજીકના વ્યક્તિઓ છે, પૂર્વ પ્રમુખ હોય કે બાકીના લોકો, એ એમના નજીક છે એટલે એમને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. હની ટ્રેપમાં મેયરને ફસાવવામાં આવ્યા હતા.
જી, વાત તો એ પ્રકારની જ છે, હજી સીધી બહાર નથી આવી, અમુક જગ્યાએ કદાચ આવી છે એ વાત છે. ચોક્કસ આપણે વિશ્વાસ સાથે ન કહી શકીએ, પણ આવનારા દિવસોમાં એ ચોક્કસ બહાર આવશે. અને મેયર પોતે એક નિર્દોષ વ્યક્તિ છે, એ પણ ચોક્કસ છે. ક્યાંક ષડયંત્રનો હિસ્સો બન્યા હોય, પોતે ક્યાંય ભ્રષ્ટાચારમાં પણ લુપ્ત નથી, નથી, ભાડાના મકાનમાં રહેતા જ્યાં સુધી મેયર બન્યા, મેયર પદે પોતે આરૂઢ થયા ત્યાં સુધી, એટલે એ રીતે પણ એક ઘનિષ્ઠ છે. પરંતુ આની પાછળ જે અનેક વાતો જે છે આ બધી, એમાં કદાચ મેયરને વારંવાર દબાણ દબાવવામાં આવતા હોય અને કદાચ મેયરની ધીરજનો અને સહન શક્તિનો હવે અંત આવ્યો હોય, એટલે એમણે આ ધમકી દેવાની કે આ ચીમકી દેવાની વાત કરી હોય. પરંતુ સાથે સાથે આપણે એ પણ જોઈએ છીએ કે આમાં વિસંગતતા ઘણી છે. જો આ જગ્યાએ કોઈ અન્ય નાગરિકે આત્મવિલોપનની ધમકી આપી હોય, ચીમકી આપી હોય, અન્ય કોઈ દલિતે કોઈ આપી હોય, જો નાના માણસે આપી હોય, તરત એની ધરપકડ કરે છે કે જે કાંઈ સલામતીના પગલાં લે છે. આમાં એવું કાંઈ બન્યું નથી. એટલે કાયદાની વિસંગતતા પણ પક્ષ જે રીતે આપણે જોઈએ છીએ ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ, જ્યાં એક બાજુ આપણે મૃદુ અને મક્કમ સીએમ સાહેબ કહીએ છીએ, તો ભેસાણ જેવા તાલુકામાં ક્યાંક પેલું ગરીબ મહિલાનું, જે મધ્યમ વર્ગની મહિલાના ઘરની બહાર જે બ્લોક મૂકવાની વાત છે, એવી અનેક જગ્યાએ તો એ ધ્યાનમાં નથી આવતું સીએમ સાહેબને. એવી જ અહીંયા આવી વાતો ઘણી છે કે કાયદાની વિસંગતતા છે. અને બીજી રીતે જોઈએ તો પક્ષની નીતિ અને નિયતિ અને નેતાની નીતિ આજે અહીંયા ભાવનગરના જે પ્રથમ નાગરિકને પણ જો ઇફેક્ટ કરતી હોય તો સામાન્ય નાગરિકોની હાલત શું હશે? એ નાગરિકો તો કદાચ આપઘાત કરવાની ચીમકી પણ આપતા હોય ને આપઘાત કરી લેતા હશે તો પણ એ તંત્રને તો જાણ નહીં થાય. આપણે તો એને સામાન્ય લઈ લેતા હશું અને આપઘાતને એવા ઘણા અનેક બનાવો બને છે. અને રોડ ઉપર રસ્તાઓના જે ભ્રષ્ટાચારો છે, ભાવનગર પણ એમાંથી દૂર નથી, એમાંથી બાદ નથી. એમ વિપક્ષોને આ વખતે બોર્ડમાં બોલવા પણ નથી દીધા, એક તરફું એક તરફી વાત કરી હતી. કોન્ટ્રાક્ટરોના બિલ કરોડોના બ્લોક થયેલા પડ્યા છે, બ્લેકલિસ્ટ કોન્ટ્રાક્ટરોને કામ આપવામાં આવે છે. ભાવનગરની આ કોર્પોરેશનની હાલત તમને કહું છું. રિંગ રોડમાં જે રાજકારણીઓના હજી અમુક જમીનો કરવાની છે કે ટીપીમાં જે કાંઈ ફેરફાર કરવાના છે, એને લીધે રિંગ રોડ અનેક વર્ષો હજી થયો નથી, પૂર્ણ નથી થયો. એવી અનેક બાબતો છે. અને એ ઉપરથી વાહનોની દંડની ભરમાર છે, ઈમેલથી દંડ આવે છે, એવા અનેક જે કારણો છે. શહેરીજનો તો ત્રસ્ત થઈ ગયા છે. એમાં જ્યારે પ્રથમ નાગરિક પણ પોતાને આ રીતે પોતાનો ધીરજનો અંત કે સહન શક્તિનો અંત દેખાડતા હોય અને આત્મવિલોપનની ચીમકી આપતા હોય ત્યારે ખરેખર ભાજપ ક્યાં છે અને શાસન ક્યાં છે અને એક નેતાની સાથે આવા આમ જનતાની હાલત શું હશે એ પણ વિચારવા મજબૂર કરે છે.
કારણો તો ઘણા બધા હશે, પણ એક વાત એવી પણ સામે આવી છે કે ભારતીય જનતા પાર્ટીના મોટા માથાઓ અથવા તો મોટા નેતાઓ છે એ જ મેયરને હેરાન પરેશાન કરી રહ્યા છે, અને ટૂંક જ સમયમાં હવે ચૂંટણી પણ આવી રહી છે, તો તમને શું લાગે છે, ચૂંટણીના કારણે આ થયું છે કે પછી મોટા માથાઓ છે એ ખરેખર મેયરને હેરાનગતિ કરી રહ્યા છે, અને જો કરી રહ્યા છે તો એમાં કોણ હોઈ શકે?
ભાવનગરની આપણા સદભાગ્યની વાત છે કે બબ્બે તો કેન્દ્રમાં મિનિસ્ટર છે ભાવનગરની. એક વખતે તો આરોગ્ય પ્રધાન શ્રી મનસુખભાઈ હતા, અત્યારે રમત ગમત મિનિસ્ટર છે અને અન્ય મહિલાઓ મિનિસ્ટર પોતે છે નીમુબેન બાંભણિયા.
હમ
અને ભાવનગરની જે બે બંને શહેરના જે એમએલએ છે એ પણ અનેક વર્ષોથી છે ભાવનગરમાં ચૂંટાઈને આવે છે.
હમ
જીતુભાઈ વાઘાણી તો પ્રદેશ પ્રમુખ પણ હતા. પક્ષને વફાદાર એવા સનિષ્ઠ વ્યક્તિ મેયર તરીકે બેઠા હતા, મેયર તરીકે છે ભરતભાઈ હાલમાં. એટલે એ પોતે આમ ગણીએ તો રાજકીય રીતે વર્ષોથી છે રાજકારણમાં, પરંતુ રાજકીય વ્યક્તિત્વ ધરાવતા નથી.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક એનકેન પ્રકારે આ જે ધુરંધરો છે એમણે પોતાનું અસ્તિત્વ ટકાવવું કે પોતાના કાર્યો કરવા કે પોતાની અમુક જે કાંઈ નિમણૂક આ તે આ છે તે છે બધું કામ મેયરના હસ્તે કરાવવું, એવા અનેક બાબતો હોય કે મેયર કદાચ એનાથી ત્રસ્ત થયા હોય. અને ઉપરથી એક કરતા બે સંગઠન ભાવનગર શહેરને મળ્યા છે. એક એક સંગઠન છે ગઈ ટર્મનું, એ પણ એટલો જ મજબૂત છે અને હજુ એમનું ઇન્ટરફિયર વહીવટમાં એટલો જ છે. અને વર્તમાન સંગઠન જેને કહીએ શહેરી સંગઠન, એ બંનેનો વચ્ચે સુડી વચ્ચે સોપારી થયું હોય મેયરશ્રી, એટલે હવે જેને કહેવાય કે એમનું પાણી નાક સુધી આવી ગયું હોય એટલે ન છૂટકે જ એમને આ ચીમકી દેવાનો સમય આવ્યો હોય એવું દેખાય છે.
હમ અત્યારે પ્રભારી ત્યાં પહોંચ્યા છે, આજે એમનો આ કાર્યક્રમ હતો અને એના પહેલા મેયરે આ રીતે પોસ્ટ મૂકી છે. તમારા સુધી એ માહિતી પહોંચી છે કે પ્રભારી આવ્યા પછી કેવા પ્રકારની વાતચીત મેયર સાથે થઈ છે અને હવે પછી આગળ શું પગલાં લેવામાં આવશે? મેયરની નારાજગી દૂર કરવામાં આવશે, પછી જે રીતે પાર્ટી હંમેશા નિર્ણય લેતી હોય છે એ પ્રકારે જ રહેશે?
હજી સુધી માહિતી પૂર્ણ આવી નથી, પરંતુ હું માનું છું ત્યાં સુધી ઘીના ઠામમાં ઘી ઢોળાઈ જશે.
હમ
એ પોતે મેયરશ્રી પણ પોતે એટલા બધા વધારે ખેંચે એવું વ્યક્તિત્વ નથી અને જે કોઈ લોકો આમાં વધારે પોતે ખેંચવાની પ્રયાસ કરશે તો છાંટા એમને પણ ઉડે એવા છે. એટલે પક્ષની વાત પક્ષમાં જ રહેશે અને આના જે કાંઈ રાજ છે નજીકના સમયમાં ચોક્કસ પ્રજાજનો સમક્ષ અને મીડિયા સમક્ષ આવશે, પરંતુ અત્યારે તાત્કાલિક આપણને કદાચ જાણવા નહીં મળે. અને રત્નાકરજી પોતે પણ એક સક્ષમ જે નેતૃત્વ છે, પોતે આવી વાત બહાર જલ્દી ના આવે અને ઘીના ઠામમાં ઘી ઢોળાઈ જાય એવા પ્રયાસ ચોક્કસ કરશે એવું દેખાય.
હમ આભાર પ્રદ્યુમનસિંહ અમારી સાથે જોડાવા માટે. જે રીતે ભાવનગરની અંદર અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે, ભાવનગરમાં મેયર જે રીતે અત્યારે આક્રમક થયા છે અને સોશિયલ મીડિયા પર એમણે બળાપો ઠાલવ્યો છે, જો કે માધ્યમોએ પૂછ્યું ત્યારે એમણે એ વાતને ફેરવી તોડી છે કે ભાઈ પરિવારની અંદર થતું હોય, સામાન્ય રીતે પરિવારની અંદર થતી વાતો અને પાર્ટીની અંદર થતી વાતોમાં ફરક હોય છે. જ્યારે મેયર આવીને કોઈ વાત સોશિયલ મીડિયા પર મૂકે છે ત્યારે એનો બહુ જ ગહેરો અર્થ હોય છે એવું માની શકાય, અને મેયર તો જીવ દેવા સુધીની વાત કરે છે, એટલે આમાં બહુ જ ઊંડાણપૂર્વક આંતરિક વિખવાદ છે ભારતીય જનતા પાર્ટીનો એ ચરમસીમા પર પહોંચ્યો છે એવું કહી શકાય. જોવાનું એ રહેશે કે એવું કોણ છે જે મેયરને નડી રહ્યું છે, એવું કોણ છે કે જેનાથી મેયર પોતે ખુશ નથી, એવા કયા મોટા માથાઓ છે કે મેયરથી હવે સહન નથી થઈ રહ્યું અને એમને આ બળાપો છે સોશિયલ મીડિયા પર ઠાલવવો પડ્યો છે. ભારતીય જનતા પાર્ટી આમ પણ જેમ પ્રદ્યુમનસિંહે કહ્યું માહેર છે, એ ઘીના ઠામમાં ઘી ઢોળાય એવું જ કામ કરશે, એટલે આખો જે વિખવાદ છે બહાર ન આવે એ પ્રકારના પ્રયત્નો ચોક્કસથી રહેશે. મેયરે પણ પોતાની પ્રતિક્રિયા ફેરવી તોડી છે, એટલે જોવાનું એ રહેશે કે હવે અંદર ખાને રંધાઈ શું રહ્યું છે. ભાવનગરથી છો તમે અને તમે પણ જો આ ઘટનાને સાંભળી રહ્યા છો, જોઈ રહ્યા છો, તો તમે આ ઘટના પર શું માની રહ્યા છો, ભાવનગરની રાજનીતિ પર શું માની રહ્યા છો, કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.